નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર બાળ મિત્રો. How are you? Fine. Sunday holiday. આવતીકાલે પ્રજાસત્તાક દિવસ, તિરંગાને સલામી કરશો. આપણી સળંગ વાર્તામાં આપણે જોયું હતું કે હવે પાંચમા ભોયરામાં પ્રવેશ કર્યા પછી મહાગુરુએ જે સમજાયું, મહાગુરુની મુલાકાત થઈ, એ દરમિયાન હવે સાચું યુદ્ધ આ લોકોને શા માટે લાવ્યા હતા એ વાત હવે મહાગુરુ જણાવે છે. આ તરફ માતા પિતા, મિત્રો, સંબંધીઓ, સ્નેહીઓને ચિંતા થાય છે, પણ એક તરફ દરરોજ ટીવી ઉપર આવતા હોવાથી સંતોષ પણ થાય છે. વૈજ્ઞાનિકો માટે એક બહુ મોટો કોયડો કે how does it happen, આ કેવી રીતે થાય છે, શું શક્ય છે, એ લોકો એના સંશોધનમાં પડ્યા હતા. એમને આપણે એક બાજુ રાખીએ, આપણે તો આપણા પાંચ વીરોની વાત કરીએ. દિવ્યએ કીધું, જીયા, વ્યાન, માનુશ્રી, શ્રેય, ધ્યાન રાખો, હવે આપણું કામ શરૂ થાય છે. મહાગુરુ આપણને જે કહે ને એ બરાબર સમજી લેવાનું છે. શ્રેય કે યસ, I am excited. Manushree કે લેડી સિંઘમ. કે બરાબર છે બેટા, લેડી સિંઘમ, પણ એનું સમજવાનું છે. મહાગુરુના કક્ષમાં, રૂમમાં પ્રવેશ કર્યો. સરસ મજાનું સુગંધી વાતાવરણ, દૈદીપ્યમાન ચહેરો, ચહેરા ઉપર એવો ભાવ ઝળહળતો જ્યારે કોઈ દેવી સ્વરૂપ. આ લોકોએ પ્રણામ કર્યા. બેસો બાળકો, બેસો. કેમ છો દિવ્ય, શ્રેય, બે ભાઈ બરાબર? મનુષ્ય, વ્યાન, ભાઈ બહેન, દિયા, બધાને થતું હતું કે હવે પછી નવાઈ ઓછી લાગતી હતી કે આ બધાને બધી ખબર જ છે. ગયા વર્ષે અમે તમારી રાહ જોઈ હતી. તમે લોકો રમવા આવ્યા, ખાડા સુધી આવ્યા, ખાડો થોડો કર્યો હતો. અમે એક્સાઇટેડ હતા કે તમે આવશો, આવશો, આવશો. પણ છેલ્લી ઘડીએ તમને અરવિંદ દાદાએ બોલાવ્યા અને કામ પડ્યું, તમે નીકળી ગયા. પછી તો એ બાજુ આવ્યા નહીં, તમારે જવાનું થયું ગિરનાર ચડ્યા, રોપવેમાં બેઠા, પછી તો જતા રહ્યા. દિવ્ય કે તમને બધું ખ્યાલ છે, અમે તમારી રાહ જોઈ. દિવ્ય કે શું કારણ? જ્યાં કે એવું શું છે કે અમે તો નાના છે, અમે કંઈ એવા શક્તિશાળી કેવું નથી. જો બેટા, તમે પાંચેય છો ને ત્યારે જન્મ્યા ને ત્યારે તમારા ગ્રહો એવા સરસ હતા કે તમે વિશિષ્ટ છો, અલગ છો બધા. એના સિવાય તમારા પૃથ્વી ઉપર તમે એક મંત્ર બોલો છો, મહામૃત્યુંજય મંત્ર. હા, કે એ છે ને અદ્ભુત મંત્ર છે, એ ઘણી રક્ષા કરે. બેન કે તો તમે બોલી શકો, કે અમે બોલીએ અને તમે બોલો એમાં ફેર. એના સિવાય હનુમાન ચાલીસા છે, હે એ બીજા તમારા જે મંત્રો છે એ બહુ અદ્ભુત છે, એ અમારી રક્ષા કરશે. આપણે શું કરવાનું છે, તમને કોનાથી ભય છે? અમને તો લાગે છે કે આનાથી તો વિશિષ્ટ શાંતિ કે હોય નહીં કે એવું છે તમારી દુનિયા. ન કોઈ ઘોંઘાટ, ના પ્રદૂષણ, ને ખાવા પીવાની ચિંતા, ફળ ફૂલ એવા મીઠા. અમે તો પૃથ્વી ઉપર કોઈ દી આવું જોયું નહીં. અમે જે અહીંયા ખાધું છે, આ હા હા, અને કેટલી શાંતિ છે કે બધુંય બરાબર છે. અત્યાર સુધી પાંચ ભોયરા તમે જોયા, બહુ સારું લાગશે. છઠ્ઠા ભોયરાની અંદર અમારા કેટલાય લોકોને કેદ કરેલા છે, એ લોકોની સ્થિતિ દયનીય છે, કરુણા ઉપજે એવી છે. અને સાતમા ભોયરામાં પણ એવું છે, અમે લડી રહ્યા છીએ, અમારા સૈનિકો પણ લડે છે. એકચ્યુઅલી અહીંયા અમારા આ પાતાળ લોકની અંદર ક્યારેય કાંઈ એવું બન્યું નથી, એટલે અમે એવા બધા શસ્ત્રો પણ એકઠા ભેગા નથી કરેલા કે જે વળે, પણ અમારે જરૂર પડી એટલે અમે તાત્કાલિક જે કાંઈ બની શકે બનાવ્યા. પણ કે મહાગુરુ, કોણ તમારો પર હુમલો કરે, ક્યાંથી આવ્યા છે, એમને કેમ ખબર પડી, શા માટે હુમલો કરે? કે અસુર લોક છે, અસુર લોકના લોકો આવ્યા છે. અને અસુર રાક્ષસી વૃત્તિવાળા, એની નજર હંમેશા બીજા ઉપર, બીજાના ધનને લઈ લેવું, બીજાની વસ્તુઓ પડાવી લેવી, એ જે વૃત્તિ હોય ને એને અસુર વૃત્તિ કહે, રાક્ષસી વૃત્તિ કહે. મનુષ્ય કે હિરણ્ય કશ્યપ જેવો, હે ને, પ્રહલાદ પિતાજી જેવો, રાવણ જેવો, હા એ જે તમે બધા નામ આપો તે, પણ એવા એવા આપણા માણસોમાં આ લોકોની નજર છે અમારા ખજાના ઉપર. અમારે સાતમું ભોયરું છે, એના નીચે દુનિયાની સંપત્તિ છે જે તમારા પૃથ્વી ઉપર તમે જોઈએ નથી. તમે છેલ્લામાં છેલ્લી ધાતુ કે છેલ્લામાં છેલ્લું જે તમારું કિંમતી છે એ યુરેનિયમ છે, જેમાં તમે બોમ્બ બનાવો છો. એ યુરેનિયમથી આગળની ધાતુ જેને અહીંયા અમે સિક્રીમ કહીએ છીએ, સિક્રીમ એ છે તે, અને એની અબજો રૂપિયાની કિંમત છે. પણ એ જો અસુરોના હાથમાં જતી રહે તો એ આ પૃથ્વી જ નહીં, આકાશલોક, પાતાળ લોક, ભૂલોક બધાને નાશ કરી શકે એવું છે. એનો સારો ઉપયોગ એ છે. અને સારો ઉપયોગ કરીએ તો એનાથી ઘણા ફાયદા છે. પૃથ્વીને આપણે નંદનવન બનાવી શકીએ. પાતાળ લોક અને બીજા જે લોક છે, હજી તો તમને બીજું ઘણું જાણવાનું છે. બ્રહ્મલોક છે, તમારા જે શાસ્ત્રોમાં જે આવે છે ને વૈકુંઠ લોકને, શિવલોકને, એ ભલે પુરાણોમાં બીજી રીતે કીધું છે, પણ એ બધું અદ્ભુત છે, એકદમ વૈજ્ઞાનિક છે. એ બધી એ સફર તમને કરાવવાની છે. દિવ્યની બધા આમ એક્સાઇટેડ થઈ ગયા હતા કે પણ અમારે શું રોલ? કે તમારે પાંચને અલગ અલગ સ્થાન તમને આપશું, પાંચે અલગ થવાનું છે અને પાંચે આગેવાની લેવાની છે. અમે કે આગેવાની લે, તમારે નથી શસ્ત્ર ઉપાડવાનું, તમારે નથી અસ્ત્ર ઉપાડવાનું, નથી તમારે કોઈને મારવાના, તમારી હાજરી જ જરૂરી છે. જેમ તમારે મહાભારતમાં યુદ્ધમાં વિયાન કે આ હા કૃષ્ણ ભગવાન એ લડ્યા નહોતા, તો અર્જુનના સારથી બન્યા અને જે રીતે એને માર્ગ બતાવ્યો હતો એની હાજરીથી જ એમણે કે તમે પાંચ વિશિષ્ટ છો, તમે હરોળમાં રહેશો તો અસુર લોક સામનો નહીં કરી શકો. છતાં એવા પ્રશ્નો પણ બનશે કે તમે મુશ્કેલીમાં આવી શકો. એના માટે આપણે આજે આયોજન કર્યું છે. આપણે મળી છીએ, આખું બધું તમને સમજાવી દઉં. છઠ્ઠા લોકમાં આપણે જઈએ એ પહેલાં તમે જુઓ, આ મોટો સ્ક્રીન છે ને પડદો, એના ઉપર તમે જુઓ કે છઠ્ઠો અને સાતમો લોક અને ત્યાં શું પરિસ્થિતિ છે. મહાગુરુએ એક કળ દબાવી, સામે મોટા પડદા ઉપર છઠ્ઠા લોકના દ્રશ્યો શરૂ થયા. જોશું આપણે કે છઠ્ઠા લોકમાં ગયા પછી એકચ્યુઅલી શું થાય છે, શું દ્રશ્યો હતા અને સાચા અર્થમાં જ્યારે અસુરોનું આક્રમણ થાય છે ત્યારે આ પાંચ વીરો આપણા જાંબાજ કઈ રીતે એમનો સામનો કરે છે, કઈ રીતે બચાવે છે, મહામૃત્યુંજય મંત્ર કઈ રીતે ઉપયોગી થાય છે અને બીજું એમને શું શું શીખવા મળે છે, બીજું શું જોવા મળે છે, બધું આપણે જોશું આવતા રવિવારે. ફરીથી મળશું. હેપી આનંદ કરો અને યાદ રાખો, learn while you learn, play while you play. This is the way to be happy all the day. જય અરુણાચલ. તમારા મંતવ્યો, પ્રતિભાવો ગમશે. ચેનલને લાઇક્સ તો કરો જ છો, સબસ્ક્રાઈબ પણ કરી છે, ફોરવર્ડ કરજો. આનંદમાં રહ્યો, બીજાને પણ આનંદ કરાવો. Be helpful, be kind, be honest. Bye bye. જય અરુણાચલ.